માંડવી ફોટોગ્રાફરો સાથે છેતરપિંડી થયા અંગે માંડવી પોલીસ મથકે રજૂઆત કરાઈ. માંડવીના ફોટોગ્રાફી વ્યવસાય સાથે સંકળાયેલા લોકો સાથે મહિલાએ છેતરપિંડી કરી અંગેની રજૂઆત માંડવી પોલીસ મથકે કરાઈ હતી. યોગ્ય તપાસ કરી નાણાં પરત આપવા માટે માંગણી કરાઈ હતી. મંગળવારે સાંજે 7 વાગ્યા કલાકે માહિતી પ્રાપ્ત થયેલ છે.
નમસ્કાર, હું દિનેશ મહેશ્વરી, માંડવી. આજરોજ માંડવી પોલીસ સ્ટેશન ખાતે એક રજૂઆત માટે આવેલ. અનુસૂચિત જાતિ અમારા મહેસૂલ સમાજ કચ્છમાંથી અલગ અલગ તાલુકા, શહેર અને ગામડાઓમાં જે એક વ્યવસાય, જે સ્ટુડિયો વ્યવસાય, જે સ્ટુડિયો લાઇન, જે વિડીયોગ્રાફી હોય કે ફોટોગ્રાફી હોય, એની સાથે સંકળાયેલા અમારી મહેસૂલ સમાજના જે લોકો છે, યુવાનો છે, જે આ વ્યવસાય સાથે જોડાયેલા છે, પોતાનું કામકાજ કરી અને પોતાનું અને પોતાના કુટુંબ પરિવારનું ગુજરાન ચલાવે છે. એ લોકોને જ્યારે એમની સાધન સામગ્રી, વ્યવસાય લગતી સાધન સામગ્રી હોય, કેમેરા હોય, લેન્સ હોય કે વગેરે, એને સાથે જે પણ લાગતા જે વ્યવસાયિક સાધનો હોય, એને જ્યારે ખરીદ કરવું હોય યા વેચાણ કરવું હોય તો માંડવીની અંદર શ્રી સોનલ ઇન્ફોટેક્સ તરીકે એક ઓફિસ આવેલી છે. જેના સંચાલક નેહાબેન ગઢવી એ એમના મેન કાર્યપાલક છે અને પોતે ચલાવે છે. અનેક અમારા જે સમાજના લોકો છે, એમની પાસે જ્યારે એ કેમેરા માટે ગયેલ, લેન્સ માટે ગયેલ કે સાધન સામગ્રી માટે ગયેલ, ગેરવર્તણૂક પ્રમાણે એ લોકોને જે તે સમયે એ લોકોને લાલચી ફોલચરાવી એમની સાથે વ્યવહાર કરેલ છે અને એ લોકોને નથી સાધન સામગ્રી આપેલ, નથી એના ડાઉન પેમેન્ટ લોન કરાવવાનું હોય તો ફ્રોડિંગ કરી, નથી પરત એ લોકોને નાણાં પૈસા પાછા આપેલ. અનેક વાર એની પાસે ફોન હોય કે રૂબરૂ જવાનું હોય, એ લોકોએ જ્યારે પ્રયત્ન કર્યો છે ત્યારે આ નેહાબેન ગઢવી દ્વારા પ્રતિસાદ સારો નહીં, આકરા વેલણ આકરા પાણી આવી અને એમની સાથે હરહંમેશ ઉશ્કેરાઈ અને મહિલા હોવાના નાતે એમની સાથે ગેરવર્તન કરી છે. જે બાબતે એ લોકોએ અનેકવાર રજૂઆત મૂકી છે ત્યારે આ બેને કોઈ દાદ આપેલ નથી. ત્યારે ના છૂટકે આજરોજ માંડવી પોલીસ સ્ટેશન મથકે અમે સાહેબશ્રીને લેખિતમાં ફરિયાદો આપી છે. હાલ હમણાં 4 ફરિયાદો છે. અનેકો બીજા લોકો સાથે પણ આવી રીતે ફ્રોડિંગ થયેલી છે અને સાથે અમે સાહેબશ્રીને એક વિનંતી સાથે એક માંગણી મૂકી છે કે સાહેબ, આ જે બેન છે એ એક ભાજપના સક્રિય કાર્યકર છે, જેથી એ પોતાનો રાજકીય વખ ધરાવે છે અને અમારી આ મહેસૂલ સમાજના જે લોકો છે અને આ સ્ટુડિયો લાઈન પોતાનો બિચારા જે વ્યવસાય તરીકે પોતાનું અને પોતાના કુટુંબ પરિવારનું જે ગુજરાન ચલાવતો હોય ને આવી રીતે એ લોકો સાથે જો આ છેતરપિંડી કરી અને આવી રીતે ફ્રોડિંગ કરતા હોય તો અમે સાખી નહીં લઈએ. આજે અમે માંગણી મૂકી છે કે સાહેબ, તાત્કાલિક ધોરણે આ બાબતે તપાસ કરી એમના જે સાધન સામગ્રી હોય અથવા એમના જે પણ નાણાં અટકેલા હોય એ પાછા પરત અપાવી દો અથવા કાયદેસરની એ લોકો ફરિયાદ દાખલ કરો એવી અમે માંગણી મૂકી છે. અને સાહેબશ્રીએ પણ અમને સચોટ બાંયધરી આપી છે કે આ બાબતે યોગ્ય તપાસ થશે અને માંડવી પોલીસને પણ અમે વિનંતી કરી છે. અગાઉ પણ એવા બનાવો બનેલા આ બેન વિરુદ્ધ છે, અનેકો અરજીઓ અહીંયા પેન્ડિંગ છે, છતાં કોઈ તપાસ થઈ નથી અને લોકોને કોઈ ન્યાય મળ્યો નથી. જેથી અમે સાહેબશ્રીને પણ આપના માધ્યમથી એક રજૂઆત મૂકી છે કે સાહેબ, વહેલી તકે આ બાબતે તમે તપાસ કરી આ જે અમારી માંગણીઓ છે એ માંગણીઓને પૂર્તિ કરવા આપ પણ પ્રયત્ન કરજો અને તાત્કાલિક ધોરણે આ બાબતે કાર્યવાહી કરજો.